અને મિત્રો, આમાં ધ્યાન ક્યાં રાખવાનું છે? જો તમારા વોટ્સઅપમાં કોઈ લિંક આવી છે અથવા તો તમારી ફેસબુક અથવા ઇન્સ્ટામાં ક્યાંય લિંક આવી છે, તો એ લિંક ઓપન કરી અને પછી પેમેન્ટ કરીએ ત્યાં ધ્યાન રાખવાનું છે. કારણ જે ફ્લિપકાર્ટ અને એમેઝોન ઉપર જે ઓફર ચાલુ થવાની છે એની લગભગ ઠેક ઠેકાણે ચર્ચા થઈ રહી છે કે કયો ફોન કેટલામાં મળશે, કે આ ફોન આપણા હાથમાં આવશે કે નહીં. તો મિત્રો, એમાં એક ફ્રોડ ટીમ પણ સક્રિય થઈ છે, ઘણી બધી ફ્રોડ ટીમ, એક નહીં. તો એમાં ફ્રોડ ટીમ તમારો ફાયદો ન ઉઠાવી જાવ એ તમારે ધ્યાન રાખવું. જો તમારા ફોનમાં કાંઈ લિંક આવે કે આ ફોન આટલી મિનિટ પૂરતો આટલામાં છે, તો તમારે એની અંદર જઈ અને પેમેન્ટ ન કરવું. પહેલાં તમારે વેરીફાઈ કરવું કે એ ઓરિજિનલ ફ્લિપકાર્ટની જ લિંક છે કે નહીં, કે ઓરિજિનલ એમેઝોનની જ લિંક છે કે નહીં. પછી તમારા ફેસબુક અથવા ઇન્સ્ટા એકાઉન્ટમાં પણ એવો મેસેજ, એવું કાંઈ પોસ્ટ આવી શકે કે ભાઈ આટલી મિનિટ પૂરતી આ ઓફર છે, જલ્દી. અને મિત્રો, આમાં ધ્યાન ક્યાં રાખવાનું છે? જો તમારા વોટ્સઅપમાં કોઈ લિંક આવી છે અથવા તો તમારી ફેસબુક અથવા ઇન્સ્ટામાં ક્યાંય લિંક આવી છે, તો એ લિંક ઓપન કરી અને પછી પેમેન્ટ કરીએ ત્યાં ધ્યાન રાખવાનું છે. બાકી તમે ડાયરેક્ટ ફ્લિપકાર્ટની વેબસાઇટ ઓપન કરો તો ત્યાં ક્યાંય વેરીફાઈ કાંઈ કરવાની જરૂર છે નહીં. અને મિત્રો, અથવા તમે એમેઝોનની વેબસાઇટ ઓપન કરો તો ત્યાં પણ કાંઈ વેરીફાઈ કરવાની જરૂર નથી. અથવા તમે બંનેનો સોફ્ટવેર ઓપન કરો તો સોફ્ટવેરની અંદર પણ વેરીફાઈ કરવાની જરૂર નથી. કે રાતે તમારી પાસે કાંઈ પોસ્ટ તમારી સામે આવે અથવા લિંક આવે કે ભાઈ દસ મિનિટમાં ઓર્ડર કરી લેવાનો છે, દસ મિનિટમાં તમે જલ્દી ઓર્ડર જ કરો, તો ઓર્ડર તો તમારા સુધી પહોંચવાનો નથી, પણ તમારા જે પૈસા છે એ ફ્રોડ ટીમ પાસે વયા જાય.